એક શક્તિશાળી રાજ્યમાં સુરવીર નામનો એક અભિમાની સેનાપતિ હતો. તે પોતાની શક્તિ અને પરાક્રમ પર ખૂબ ગર્વ કરતો હતો અને માનતો હતો કે તેનાથી વધુ બહાદુર અને બુદ્ધિશાળી કોઈ નથી. સેનાપતિ સુરવીર રાજાનો જમણો હાથ હતો અને તેણે અનેક યુદ્ધોમાં રાજ્ય માટે વિજય મેળવ્યા હતા. એક દિવસ રાજ્ય પર એક શક્તિશાળી દુશ્મન રાજાએ આક્રમણ કર્યું. દુશ્મન રાજાની સેના ખૂબ મોટી અને શક્તિશાળી હતી અને રાજ્યના ઘણા સૈનિકો યુદ્ધમાં માર્યા ગયા. રાજા અને સેનાપતિ સુરવીર પણ ચિંતિત હતા, પરંતુ સેનાપતિ સુરવીરને પોતાની શક્તિ પર પૂરો વિશ્વાસ હતો. યુદ્ધના મેદાનમાં સેનાપતિ સુરવીરે પોતાની સેનાનું નેતૃત્વ કર્યું અને દુશ્મન સેના પર તૂટી પડ્યા. તેણે અદ્ભુત પરાક્રમ દાખવ્યું અને ઘણા દુશ્મન સૈનિકોને માર્યા, પરંતુ દુશ્મન સેના ખૂબ મોટી હોવાથી રાજ્યની સેના ધીમે ધીમે નબળી પડતી ગઈ. યુદ્ધના મેદાનમાં અર્જુન નામનો એક સામાન્ય સિપાહી પણ હતો. અર્જુન બહુ શક્તિશાળી ન હતો, પરંતુ તે ખૂબ જ જ્ઞાની અને સમજદાર હતો. તેણે જોયું કે સેનાપતિ સુરવીર પોતાની શક્તિના અભિમાનમાં આવીને યોગ્ય રણનીતિનો ઉપયોગ કરી રહ્યા નથી અને તેથી જ રાજ્યની સેનાને નુકસાન થઈ રહ્યું છે. અર્જુને સેનાપતિ સુરવીર પાસે જઈને નમ્રતાથી કહ્યું, સેનાપતિજી, હું જાણું છું કે તમે ખૂબ જ શક્તિશાળી અને બહાદુર છો, પરંતુ મને લાગે છે કે આપણે આ યુદ્ધને જીતવા માટે થોડી અલગ રણનીતિ અપનાવવી જોઈએ. સેનાપતિ સુરવીર ગુસ્સે થયા. તેમણે કહ્યું, તું એક સામાન્ય સિપાહી છે. તું મને શું શીખવીશ? મેં મારા જીવનમાં ઘણા યુદ્ધો જીત્યા છે અને હું જાણું છું કે યુદ્ધ કેવી રીતે લડવું. અર્જુને શાંતિથી કહ્યું, હું તમને શીખવવા નથી માંગતો. હું ફક્ત એટલું જ કહેવા માંગુ છું કે દુશ્મન સેના ખૂબ મોટી છે અને આપણે તેમને હરાવવા માટે સાથે મળીને લડવું પડશે. આપણે આપણી શક્તિનો યોગ્ય ઉપયોગ કરવો પડશે અને એક સારી યોજના બનાવવી પડશે. સેનાપતિ સુરવીરે અર્જુનની વાત સાંભળવાનો ઇનકાર કરી દીધો. તેમણે કહ્યું, હું એકલો જ આ યુદ્ધ જીતી શકું છું. તું તારું કામ કર અને મને મારું કામ કરવા દે. યુદ્ધ ચાલુ રહ્યું અને રાજ્યની સેના વધુને વધુ નબળી પડતી ગઈ. અંતે દુશ્મન સેનાએ રાજ્યની સેનાને લગભગ હરાવી દીધી. સેનાપતિ સુરવીર પણ ઘાયલ થયા અને તેમને સમજાયું કે અર્જુને જે કહ્યું હતું તે સાચું હતું. સેનાપતિ સુરવીરે અર્જુનને બોલાવ્યો અને તેને કહ્યું, મને માફ કર.
મેં તારી વાત ન સાંભળી અને મારા અભિમાનને કારણે આપણે આ યુદ્ધ લગભગ હારી ગયા છીએ. હવે તું જ કહે કે આપણે શું કરવું જોઈએ. અર્જુને કહ્યું, હવે પણ મોડું થયું નથી. આપણે હજુ પણ આ યુદ્ધ જીતી શકીએ છીએ. આપણે બધા સૈનિકોને એકઠા કરવા પડશે અને એક નવી યોજના બનાવવી પડશે. આપણે દુશ્મન સેનાની નબળાઈઓ શોધવી પડશે અને તેના પર હુમલો કરવો પડશે. સેનાપતિ સુરવીર પાસે હવે બીજો કોઈ વિકલ્પ ન હતો. તેમણે અર્જુનની વાત માની લીધી અને તેની સાથે મળીને એક નવી યોજના બનાવી. અર્જુને સૈનિકોને જુદા જુદા જૂથોમાં વહેંચ્યા અને તેમને દુશ્મન સેના પર અલગ અલગ દિશાથી હુમલો કરવાનું કહ્યું. અર્જુનની યોજના કામ કરી ગઈ. રાજ્યના સૈનિકોએ હિંમતથી લડાઈ કરી અને દુશ્મન સેનાને હરાવી દીધી. સેનાપતિ સુરવીર અને રાજા બંને અર્જુનની બુદ્ધિ અને હિંમતથી ખૂબ પ્રભાવિત થયા. રાજાએ સેનાપતિ સુરવીરને કહ્યું, આજે મને સમજાયું કે સાચી શક્તિ માત્ર શારીરિક બળમાં નથી હોતી, પરંતુ તે જ્ઞાન અને સમજદારીમાં પણ હોય છે. આપણે હંમેશા બીજાના અભિપ્રાયોને સાંભળવા જોઈએ અને નમ્રતાથી વર્તવું જોઈએ. રાજાએ અર્જુનને સેનાપતિ બનાવ્યા અને તેને રાજ્યના સૌથી મોટા સન્માનથી સન્માનિત કર્યા. સેનાપતિ સુરવીર પણ બદલાઈ ગયા. તેમણે પોતાનો અહંકાર છોડી દીધો અને અર્જુન સાથે મિત્રતા કરી. તેઓ બંને સાથે મળીને રાજ્ય માટે ઘણા સારા કામો કરવા લાગ્યા. આ વાર્તા આપણને શીખવે છે કે અભિમાન હંમેશા આપણને નીચે પાડે છે, જ્યારે નમ્રતા અને જ્ઞાન આપણને સફળતાના શિખરે પહોંચાડે છે. આપણે હંમેશા બીજાના અભિપ્રાયોને સાંભળવા જોઈએ અને સાથે મળીને કામ કરવું જોઈએ.